રાધેકૃષ્ણ મિત્રો, આપણી ચેનલ વ્રત સાધનામાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, પિતૃપક્ષમાં કૂતરાને ખવડાવી દેવી આ એક નાની વસ્તુ જે તમારી 7 જન્મોની ગરીબી પણ દૂર કરી દેશે. તમારા ઘરમાં એટલા પૈસા આવશે કે તમે તેને સંભાળી નહીં શકો. જન્મો જન્મનો પિતૃદોષ સમાપ્ત થઈ જશે. જે વસ્તુ માટે તમે વર્ષોથી તડપી રહ્યા હતા તે વસ્તુ તમારી થઈ જશે. મિત્રો, જો આપણા પિતૃઓ આપણાથી નારાજ હોય અથવા પરિવાર પર પિતૃદોષ હોય તો માણસની જિંદગી જીવતા જીવ નરક બની જાય છે. વ્યક્તિ દેવાથી પરેશાન થઈ જાય છે, બીમારીઓથી પરેશાન થઈ જાય છે, તેનું મગજ હંમેશા ભારે રહે છે, તેને રાત્રે ઊંઘ નથી આવતી, પરિવારમાં લડાઈ ઝઘડા થાય છે, પતિ પત્નીના સંબંધો તૂટી જાય છે, લગ્ન થતા નથી, સંતાન થતા નથી, કુળવંશ આગળ વધતો નથી, ઘર પરિવારમાં ખરાબ શક્તિઓનો વાસ થઈ જાય છે, ઘરમાં લોકોનું મૃત્યુ પણ થઈ જાય છે, અવારનવાર એક્સિડન્ટ દુર્ઘટનાનો ખતરો વધી જાય છે. એટલે કહેવાય છે કે પિતૃઓને પ્રસન્ન કરવા ખૂબ જરૂરી હોય છે. અને આ પિતૃપક્ષમાં તમારી પાસે સુવર્ણ તક આવી છે, કારણ કે આ પિતૃપક્ષ પર એક ખાસ મહાસંયોગ બની રહ્યો છે. અને એવામાં જો તમે કૂતરાને ફક્ત એક નાની વસ્તુ ખવડાવી દેશો તો તમારા પિતૃદેવતા ભલે તમારાથી ગમે તેટલા નારાજ હોય, ભલે જન્મ જન્મોનો પિતૃદોષ જ કેમ ન હોય, બધું જ દૂર થઈ જશે. તમારા પિતૃદેવતા તમારાથી પ્રસન્ન થઈ જશે. પછી ભલે લગ્ન ન થઈ રહ્યા હોય, તમારા પિતૃદેવતાની કૃપાથી લગ્ન થઈ જશે. સંતાનની કમી છે તો સંતાન થઈ જશે. કોઈનો પ્રેમ મેળવવા માગો છો તો તેનો પ્રેમ મળી જશે. મનપસંદ લગ્ન થઈ જશે. વેપાર અને નોકરી દરેક જગ્યાએ તમને પ્રગતિ મળશે. એટલી ઝડપથી પૈસા આવશે કે તમે સંભાળી પણ નહીં શકો. બસ તમારે આ પિતૃપક્ષમાં કૂતરાને એક નાની વસ્તુ ખવડાવવાની છે. આ વસ્તુ વિશે જાણતા પહેલા તમને એક વિનંતી છે કે જો તમે પણ તમારા પિતૃઓના આશીર્વાદ મેળવવા માંગતા હોય તો કમેન્ટ બોક્સમાં પિતૃદેવાય નમઃ અવશ્ય લખજો. સાથે ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ અવશ્ય કરી લેજો, જેથી કરીને આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. મિત્રો, કહેવાય છે કે જો પિતૃદેવતાની કૃપા આપણા પર હોય તો ધન દૌલતની ક્યારેય કમી થતી નથી.
સાથે જ ઘર પરિવારમાં હંમેશા ખુશીઓ રહે છે. પરંતુ જો એ જ પિતૃઓ આપણાથી નારાજ હોય, આપણા પર ભયંકર પિતૃદોષ લાગેલો હોય, તો પણ આપણું દરેક કામ થતા થતા બગડી જાય છે. કરોડોનું, લાખોનું દેવું આપણા પર ચડી જાય છે. માણસ દર દરની ઠોકરો ખાય છે. પરિવારમાં લડાઈ ઝઘડાઓ થાય છે. પરિવાર વિખેરાઈ જાય છે. માણસ ધીરે ધીરે માનસિક રીતે પણ પાગલ બની જાય છે. તે પરિવારનો અને તે કુળનો ક્યારેય વિકાસ થતો નથી. લગ્ન થતા નથી, સંતાન થતા નથી, બાળકો બગડવા લાગે છે. એટલે હંમેશા તમારા પિતૃઓનું તર્પણ કરતા રહો. પિતૃપક્ષમાં ખાસ ઉપાય કરતા રહો, જેથી પિતૃઓ હંમેશા પોતાની કૃપા વરસાવે અને ક્યારેય તમારાથી નારાજ ન થાય. અને આજે આ વિડીયોમાં એવો મહા ઉપાય જણાવવા જઈ રહી છું, જે જો તમે કરી લીધો, એટલે કે કૂતરાને તમે ફક્ત એક નાની વસ્તુ ખવડાવી દીધી, તો તમારી જન્મ જન્મની ગરીબી દૂર થઈ જશે. ઘર પરિવારની બધી સમસ્યાઓ દૂર થઈ જશે. જે વસ્તુ પર તમે હાથ મૂકશો તે વસ્તુ સોનાની બની જશે એવું જ સમજો. જ્યાં જ્યાં પગ મૂકશો ત્યાંથી ધન નીકળવા લાગશે. માતા લક્ષ્મી પણ તમારા પર પ્રસન્ન થશે અને કુબેર દેવનો પણ તમારા પર હાથ હશે. બસ તમારે પિતૃપક્ષમાં કૂતરાને આ વસ્તુ ખવડાવવાની છે. કારણ કે ભક્તો, કૂતરો જે છે તે બાબા ભૈરવનાથ અને યમરાજનું વાહન માનવામાં આવ્યું છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં કૂતરાનું વર્ણન કરવામાં આવ્યું છે કે પિતૃપક્ષમાં જો તમારે તમારા પિતૃઓને તૃપ્ત કરવા છે, તેમને પ્રસન્ન કરવા છે, તો કૂતરાઓને કંઈ ખાસ વસ્તુ જો તમે ખવડાવી દો તો સીધી તમારા પિતૃઓને તે વસ્તુ લાગે છે અને પિતૃઓ પણ પ્રસન્ન થઈ જાય છે. માનવામાં આવે છે કે જ્યારે આપણે કૂતરાને ભોજન કરાવીએ છીએ તો તે સીધા પિતૃઓ અને યમદૂતો સુધી આપણી શ્રદ્ધાનો સંદેશ પહોંચાડી દે છે. એટલે પિતૃપક્ષમાં કૂતરાને ભોજન કરાવવું અને વિશેષ ઉપાયો કરવા પુણ્યકારી છે. મિત્રો, તમારામાંથી ઘણા લોકોને ધન દૌલતની ખૂબ સમસ્યા છે, મને ખબર છે. મિત્રો, રાત દિવસ તમે ફક્ત ધનની કમીથી સંઘર્ષ કરી રહ્યા છો. પૈસા કમાવા માટે સવારથી સાંજ મહેનત કરો છો, પરંતુ હાથમાં કંઈ આવતું નથી. થોડા રૂપિયા આવે છે તે પણ આમ તેમ જતા રહે છે. ક્યારેક દેવું આપવું પડે છે તો ક્યારેક ઘરના ખર્ચા ખૂબ વધી જાય છે. પૈસા બચતા પણ નથી અને ઉપરથી દેવું અલગ લેવું પડે છે.
મિત્રો, તમારા પણ સપના હોય છે કે તમે પણ અન્ય લોકોની જેમ, સગાઓની જેમ, પડોશીની જેમ તમારા સપના પૂરા કરો, તમારા બાળકોના સપના પૂરા કરો, પરંતુ તમારા જીવનમાં બધું ઊંધું ચત્તું થઈ રહ્યું છે. પહેલાં જે તમે મેળવ્યું તે પણ ચાલ્યું ગયું અને તમે આગળ વધી જ નથી રહ્યા. તમારા પાડોશી, તમારા સગા સંબંધીઓ નવી નવી વસ્તુઓ ખરીદી રહ્યા છે. કોઈ નવું મકાન બનાવી રહ્યું છે તો કોઈ નવી કાર ખરીદી રહ્યું છે, કોઈ મોટી સ્કૂલમાં પોતાના બાળકોને ભણાવી રહ્યું છે તો કોઈ પોતાના બાળકોને નવા નવા વાહન અપાવી રહ્યું છે. પરંતુ તમે દોસ્તો જ્યાં હતા ત્યાંથી પણ પાછળ જઈ રહ્યા છો. તમારી પાસે તો જે હતું તે પણ ચાલ્યું ગયું. આખરે આવું કેમ થઈ રહ્યું છે? ભગવાન તમારી સાથે આવું કેમ કરી રહ્યા છે? તમે હંમેશા ભગવાનને દોષ આપો છો, તમારા નસીબને દોષ આપો છો, તમારા ભાગ્યને દોષ આપો છો, પરંતુ આ બંધ કરી દો. કારણ કે દોસ્તો, કોઈને દોષ આપવાનો નથી. દોષ જો તમારા પર કંઈ છે તો તે છે તમારા પિતૃઓને. જી હા, જો તમને રાત્રે ઊંઘ આવવામાં સમસ્યા થાય છે, રાત્રે તમારું મગજ ભારે રહે છે, અન્ય ખરાબ વિચારો આવે છે, તમને સપનામાં તમારા મૃત્યુ પામેલા પરિવારજનો દેખાય છે, અથવા પછી ઘરમાં ક્યારેક ક્યારેક અશુભ ઘટનાઓ ઘટી જાય છે, જેમ કે બાળકોને ઈજા થવી, ઘરમાં આગ લગી જવી, અથવા પછી ઘરમાં કોઈ સાપ નીકળી જાય, તો આ બધા સંકેત હોય છે કે આપણા જે પિતૃદેવતા છે તે આપણાથી નારાજ છે. ઘરમાં જે મુખ્ય હોય છે અથવા પછી ઘરના જે પુરુષો હોય છે તે ખરાબ સંગતમાં ચાલ્યા જાય છે. ઘરના સંતાન પણ ખરાબ સંગતમાં ચાલ્યા જાય છે, નશો કરવા લાગે છે, જુગાર રમવા લાગે છે, સ્ત્રીઓ પણ ખોટી સંગતમાં ચાલી જાય છે, પારકા પુરુષના ચક્કરમાં ફસાઈ જાય છે. આ બધું ત્યારે જ થાય છે જ્યારે આપણા પર આપણા પિતૃઓ છે તે નારાજ હોય. એટલે પિતૃઓને પ્રસન્ન કરવા ખૂબ જરૂરી છે. અને પિતૃઓ પ્રસન્ન કેવી રીતે થશે? બસ ફક્ત કૂતરાને આ વસ્તુ ખવડાવશો તો તમારા પિતૃઓ પ્રસન્ન થઈ જશે. અને આ વખતે તો પિતૃપક્ષ પર મહાસંયોગ પણ બની રહ્યો છે. એવામાં દોસ્તો, તમારા પર જે જન્મ જન્મનો પિતૃદોષ લાગેલો છે તે સરળતાથી પિતૃપક્ષમાં દૂર થશે. બસ તમારે ફક્ત એક નાની વસ્તુ કૂતરાને ખવડાવવાની છે અને તમે જોશો કે એટલા પૈસા આવશે કે હવે સંભાળી નહીં શકું. જેની સાથે પ્રેમ છે તે તમારી સાથે રહેશે, તેની સાથે તમારા લગ્ન થઈ જશે, સંતાન સુખ તમને અવશ્ય મળશે. કારણ કે જ્યારે આપણા પિતૃઓની કૃપા હોય છે તો યોગ અચાનકથી ગમે તે રીતે બની જાય છે.
ભલે આજે તમારી પાસે કમાણીના સાધન નથી, પરંતુ તો પણ અચાનકથી ક્યાંકથી ધન આવવા લાગશે અને તમને પણ ખબર નહીં પડે. તો ચાલો તે વસ્તુ વિશે જાણીએ, પણ તે પહેલા આજના મહત્વપૂર્ણ વિડીયોને લાઈક કરી દો અને મેં ખૂબ મહેનતથી આ વિડીયો બનાવ્યો છે, તો કૃપા કરીને આજે આ વિડીયોને લાઈક કરી દો અને કમેન્ટ બોક્સમાં સાચા મન અને સાચી શ્રદ્ધાથી પિતૃદેવાય નમઃ અવશ્ય લખજો અને અમારી ચેનલમાં નવા હોય તો એમને સબસ્ક્રાઈબ કરી લેજો. તમારા પિતૃઓને યાદ અવશ્ય કરજો અને એ સાથે એક મંત્ર પણ જણાવી રહી છું, ઓમ પિતૃદેવાય નમઃ મંત્રનો અવશ્ય જાપ કરજો. હવે તે વસ્તુ તરફ આગળ વધીએ અને જણાવીએ કે તમારે કૂતરાને શું ખવડાવવાનું છે. પરંતુ તે પહેલા આ પિતૃપક્ષમાં તમારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ હું તમને જણાવી દઉં છું, કારણ કે દોસ્તો, જાણતા અજાણતામાં તમે કેટલીક ભૂલો કરી જાઓ છો. દર વર્ષે પિતૃપક્ષ આવે છે, દર વર્ષે તમે તમારા પિતૃઓને યાદ કરો છો અને વિચારો છો કે મારા પિતૃઓ મારાથી પ્રસન્ન થશે, પરંતુ ઉલટું થઈ જાય છે, તમે ભૂલ કરી જાઓ છો. આ વર્ષે તે ભૂલો ન થવી જોઈએ. હું શરૂઆતથી જ તમને જણાવી દઉં છું, જુઓ ધ્યાનથી સાંભળો. હજી પિતૃપક્ષ ચાલી રહ્યો છે એટલે યાત્રા ન કરશો. ક્યાંક જવું જરૂરી હોય તો તમારા પિતૃદેવતાનું નામ લઈને યાત્રા કરજો, પરંતુ થોડા દિવસો માટે યાત્રા કરવાનું છોડી દો તો વધારે સારું. સાથે જ ઘરમાં તામસિક ભોજન બનાવવું, માંસાહારી ભોજન બનાવવું છોડી દેવું જોઈએ. જ્યારે તમારા પિતૃઓ હતા ત્યારે કોઈ વાંધો ન હતો, પરંતુ હવે તમારા જે પિતૃદેવતા છે તે શુદ્ધ થઈ ચૂક્યા છે, એટલે તે તમારા ઘરમાં આવે છે અને જો તમે તમારા ઘરમાં તામસિક એટલે કે માંસાહારી ભોજન બનાવશો તો તેમને ક્રોધ આવશે, તે તમારા ઘરમાં રહેશે પણ નહીં. એટલે માંસાહારી ભોજન ઘરમાં ન બનવું જોઈએ અને ખાવું પણ ન જોઈએ. સાથે જ આજે પિતૃપક્ષનો દિવસ છે. પિતૃપક્ષનો જે સમય છે તે શાંતિનો સમય છે, એટલે ઘરમાં ઊંચા અવાજે વાત ન કરશો. અન્ય પરિવારના લોકોને પણ કહી દો કે ઘરમાં શાંતિ જાળવી રાખે. આ પિતૃપક્ષના 16 દિવસ બિલકુલ શાંતિથી તમારે પસાર કરવાના છે. કોઈ પણ લડાઈ ઝઘડો ઘરમાં ન થવો જોઈએ. કોઈ જૂની દુશ્મની છે તો ભૂલી જાઓ, લડાઈ છે તો ભૂલી જાઓ અને બધાને કહો કે ઓછામાં ઓછા 16 દિવસ ઘરમાં સારી રીતે રહો અને ખુશ રહો. બાળકોને બિલકુલ પણ ઠપકો ન આપો. જી હા, આપણા પિતૃદેવતા છે, તેઓ આપણા બાળકોના રૂપમાં પણ હોય છે. તેઓ બાળકોને ખૂબ પ્રેમ કરે છે અને જ્યારે તમે તમારા બાળકોને ઠપકો આપશો તો તમારા પિતૃઓ પણ ખૂબ જ ગુસ્સે થશે. જો તમારું બાળક કોઈ ભૂલ પણ કરી દે છે તો તેને ચૂપચાપ સમજાવી દો.
તેને ઠપકો ના આપો, તેને રડાવો નહીં. આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સાથે જ દોસ્તો, ગાળ આપવી, અશબ્દ બોલવા, દારૂ પીવો આ દિવસોમાં ભૂલથી પણ ન કરશો, નહીતર તમારી નાની ભૂલને કારણે મિત્રો તમારા પરિવારને ભારે પડશે. તમે વિચાર કરો છો કે મારા પિતૃદેવતા મારા પર પ્રસન્ન થશે અને મને મારા જીવનમાં પ્રગતિ કરાવશે, ત્યારે જો તમે કેટલીક ભૂલો કરશો તો પછી આ બધું કેવી રીતે થશે? એટલે આવી ભૂલો તમારે નથી કરવાની. સાથે જ જો તમારા ઘરની બહાર કોઈ કૂતરો આવે છે અથવા પછી કોઈ કૂતરો રડે પણ છે, જી હા, કોઈ કૂતરો તમારા ઘરની બહાર રડી રહ્યો છે અથવા ઘરની બહાર ઊભો છે અથવા તમારા ઘરના દરવાજા પર કોઈ ગાય માતા આવી, તેને તમારે નુકસાન ન પહોંચાડવું જોઈએ. બિલકુલ પણ તેને મારવાનું નથી અથવા પછી કોઈ પણ પ્રાણીને ખરાબ ભલું નથી કહેવાનું. આ વાતનું ધ્યાન રાખજો, કારણ કે પ્રાણીઓના રૂપમાં પણ આપણા પિતૃઓ આપણને મળવા આવી શકે છે, આપણા હાલચાલ જાણવા આવી શકે છે. એટલે પ્રાણીઓને પણ નુકસાન નથી પહોંચાડવાનું. સાથે જ દોસ્તો, પિતૃપક્ષમાં કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતા નથી. પિતૃપક્ષમાં વધારે સમય સુધી જાગવું પણ ન જોઈએ અને આળસ પણ ન કરવી જોઈએ. દિવસના સમયે જે લોકો સૂવે છે, ભૂલથી પણ આ દિવસના સમયે ન સૂવું જોઈએ, કારણ કે આપણા પિતૃઓનો તહેવાર છે. અને જો તમે દિવસના સમયે સૂઈ જશો તો મિત્રો તેનાથી તમારા પિતૃઓ ખૂબ જ વધારે ક્રોધિત થશે. તમારા પિતૃઓ તમારા ઘરમાં રહેશે અને તમે સૂતા છો તો તેનાથી તમારા પિતૃઓ તમારાથી વધારે નારાજ થઈ શકે છે. સાથે જ આ 16 દિવસોમાં તમારા શરીરના કોઈ પણ વાળ બિલકુલ નથી કાપવાના અને ન તો તમારે કટિંગ કરવાનું છે. આ વાતનું ખાસ ધ્યાન રાખજો. અને દોસ્તો, એક વાત ધ્યાનથી સાંભળો, શ્રદ્ધાના કાર્ય દેખાડા અથવા અહંકાર માટે બિલકુલ પણ નથી કરવાના. સાથે જ મિત્રો, દરરોજ સ્નાન કરવાનું છે. નાઈ ધોઈને તમારા પિતૃઓનું ધ્યાન કરો, તેમનું તર્પણ કરો અને પિતૃઓના આપેલા ધનનો દુરુપયોગ નથી કરવાનો, વ્યર્થ ખર્ચ પણ નથી કરવાનો. મિત્રો, ધારો કે તમારા પિતૃ એટલે કે તમારા દાદાજી હવે તમારી સાથે નથી, તેમને જે પસંદ ન હતું તે કાર્ય આ 16 દિવસોમાં ભૂલથી પણ ન કરશો. ધારો કે તમારા કોઈ પિતૃ હતા, તેમને દારૂ પીવું બિલકુલ પસંદ ન હતું, તો તમારે 16 દિવસ સુધી દારૂ નથી પીવાનું અને ઘરમાં કોઈને પીવા પણ નથી દેવાનું. ધારો કે તમારા પિતૃને દાળ પસંદ ન હતી, જે હા દાળ પસંદ ન હતી, તો ઘરમાં દાળ પણ ન બનવી જોઈએ. આ વાતનું વિશેષ ધ્યાન રાખો, નહીં તો તેની ઊંધી અસર તમારા ઉપર થવા લાગશે. તો આ કેટલીક વસ્તુઓ હતી જેનું તમારે ખૂબ જ વધારે પડતું ધ્યાન રાખવું જોઈએ. હવે મિત્રો, જે હું જણાવું છું તે તમારે કરી લેવાનું છે, તેને ધ્યાનથી સાંભળો. શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન તો જરૂરથી કરજો. પૂર્વજોનું નામ યાદ કરીને જળ અને તલ અર્પણ કરવાના છે. દોસ્તો, તો ગાય, કાગડો, કૂતરો, કીડીઓ તેમને ભોજન કરાવવાનું છે, કારણ કે આ તમારા પિતૃઓના પ્રતીક માનવામાં આવે છે. તો મિત્રો, જે ઘરમાં તમે ભોજન બનાવો, જે તમે પિતૃઓને અર્પણ કરી રહ્યા છો, જે તમે તમારા પિતૃઓની તિથિ આવે છે તેમાં જે ભોજન તમે તમારા પિતૃઓને અર્પણ કરો છો તેના 5 ભાગ બનાવી લો. તે પાંચે ભાગોને અલગ અલગ પ્રાણીઓને ખવડાવવાના છે. જેમ કે એક ભાગ ગાયને ખવડાવવાનો છે, બીજો ભાગ કાગડાને ખવડાવવાનો છે, ત્રીજો ભાગ કૂતરાને ખવડાવવાનો છે, ચોથો ભાગ કીડીઓને ખવડાવવાનો છે અને પાંચમો ભાગ માછલીઓને ખવડાવવાનો છે. કાગડો ન મળે તો તમે તમારા ઘરની છત પર તેને થોડું મૂકી દો અથવા કોઈ એવી જગ્યા પર કે જ્યાં ચબૂતરો છે ત્યાં મૂકી દો. કોઈ ચકલી પણ ખાઈ લેશે તો તેનાથી પિતૃઓને ખૂબ ફાયદો થશે. ચોથી વાત એ છે કે બ્રાહ્મણને ભોજન અવશ્ય કરાવજો અને દાન અવશ્ય કરજો, પરંતુ દાન હંમેશા ગરીબને કરજો. અને શું દાન કરવાનું છે તે પણ હું તમને જણાવી દઉં છું. જો તમારા પિતૃઓને, તમારા પૂર્વજોને કોઈ વસ્તુ પસંદ હતી, ધારો કે કોઈ પૂર્વજ છે તેમને ગુલાબ જાંબુ પસંદ હતા, તો તમારે કોઈ પણ ગરીબને ગુલાબ જાંબુ દાન કરવાના છે. આ રીતે મિત્રો તમારે દાન પુણ્ય કરવાનું છે અને જે જરૂરિયાતમંદ છે તેને જ દાન કરજો. કોઈ પણ જરૂરિયાતની વસ્તુ જેમ કે અન્નનું દાન એટલે કે અનાજ, ઘઉં, ચોખા, દાળનું દાન કરવું. ઘીનું દાન તમે કરો તો તમને ખૂબ ફાયદો થશે. તમારા આખા પરિવારને સાથે મળીને શ્રાદ્ધ કરજો. રોજ સવારે ઘરમાં તુલસી પાસે દીવો પ્રગટાવીને પિતૃઓનું આહ્વાન કરો. આ સાથે મિત્રો તમે ચપ્પલનું પણ દાન કરી શકો છો, તે ખૂબ જ પુણ્યકારી હોય છે, તો અવશ્ય કરજો. હવે હું તમને કૂતરાની જે નાની વસ્તુ જણાવું છું, ધારો કે મિત્રો તમારી ઉપર ખૂબ દેવું છે અથવા પછી કોઈને ખૂબ પરેશાની છે, ભલે તે ધન દોલતની હોય કે બીજી કોઈ પણ, તો આ બધા માટે હું એક વસ્તુ જણાવી રહી છું. પહેલી વસ્તુ, જેમને ખૂબ જ વધારે ધન દોલતની તંગી રહે છે, જે રોજ મહેનત કરી રહ્યા છે પરંતુ તેમનું કામ બગડી રહ્યું છે, ધન આવી રહ્યું છે પરંતુ ધન ટકી નથી રહ્યું, પૈસા માટે રાત દિવસ એક કરી રહ્યા છો પરંતુ સફળતા નથી મળતી. તમે ઈચ્છો છો કે તમે પણ તમારા સપના પૂરા કરો, તમારા પરિવારના સપના પૂરા કરો, તો તેના માટે મિત્રો ધન કમાવવું જરૂરી છે. અને ધન કેવી રીતે કમાશું? તો જો તમારા પિતૃઓ પ્રસન્ન થશે તો ધન ઓટોમેટિક આવવા લાગશે.
તો એક નાનો ઉપાય જણાવી રહી છું, ધ્યાનથી સાંભળો. તમારે આ પિતૃપક્ષમાં તમે ઈચ્છો તો રોજ આ ઉપાય કરી શકો છો, અથવા પછી ઓછામાં ઓછા 16માંથી 4-5 દિવસ તો તમે આ ઉપાય અવશ્ય કરજો. અને જ્યારે પિતૃઓની તિથિ હોય તો તે સમયે પણ ઉપાય જરૂરથી કરજો. તમારે ઓછામાં ઓછી 4થી 5 રોટલીઓ બનાવી લેવાની છે. ત્યારબાદ એક વાટકો લઈ લો અથવા પછી એક મોટી થાળી લઈ લો, તેમાં દૂધ નાખી દો અને તે દૂધમાં રોટલીનો ચૂરો કરીને સારી રીતે મિક્સ કરી લો અને પછી તે થાળી કૂતરાને ખાવા માટે આપી દો અને મનમાં ફક્ત પિતૃઓનું ધ્યાન કરો અને એવું વિચારો કે મારા પિતૃઓ મારા પર પ્રસન્ન છે અને ખૂબ જલ્દી જ મારા જીવનમાં ખૂબ જ વધારે ધન આવવાનું છે. બસ ફક્ત આ વિચારીને કૂતરાઓને દૂધ રોટલી ખવડાવી દેવાની છે. મિત્રો, દૂધ છે તે ચંદ્ર અને લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવ્યું છે અને જે કૂતરો છે તેને ખવડાવવાથી તમારા ઘરમાં લક્ષ્મીનો વાસ થશે અને તમારા પિતૃઓ જે છે તે તૃપ્ત થશે અને તમારા વંશમાં પણ સમૃદ્ધિ આવશે, ધન દોલત ખૂબ આવશે અને ખૂબ જલ્દી એટલું ધન આવશે કે તમે સંભાળી પણ નહીં શકો. તો આ ઉપાય જરૂરથી કરજો મિત્રો. આ ઉપાય કરવાથી ધન એટલું આવવા લાગશે કે તમે તેને સંભાળી પણ નહીં શકો. તમારી 7 જન્મની ગરીબી ઝડપથી દૂર થઈ જશે. હવે આગલી વસ્તુ જણાવી રહી છું, બિલકુલ ધ્યાનથી સાંભળજો. જો તમને કોઈ ગંભીર બીમારી છે, તમારા પરિવારમાં કોઈને ગંભીર બીમારી છે, જેમ કે કેન્સર, લકવો, કિડનીની બીમારી, બ્લડ પ્રેશર, શુગર, અથવા પછી અવારનવાર તમે બીમાર રહો છો, નાની મોટી બીમારી પણ છે, અથવા પછી તમે હંમેશા નિરોગી રહેવા માંગો છો, હોસ્પિટલ નથી જવા માંગતા, તો તમે આ ઉપાય ખાસ કરી લેજો. તમારે શું કરવાનું છે? તો તમારે રોટલી પર સરસવનું તેલ લગાવવાનું છે અને કૂતરાને ખવડાવવાનું છે. પિતૃપક્ષમાં તમારે આ ઉપાય કરી લેવાનો છે. તમે ઓછામાં ઓછા 3થી 4 વાર આ ઉપાય કરો. જે બીમાર વ્યક્તિ છે તેમને જાતે આ ઉપાય કરવાનો. તેણે પોતાના હાથેથી સરસવનું તેલ રોટલી પર લગાવવાનું છે અને કૂતરાને ખવડાવવાનું છે. કાળો કૂતરો મળી જાય તો તેને અવશ્ય ખવડાવવું, કારણ કે જે સરસવનું તેલ છે તે શનિ અને યમને પ્રસન્ન કરે છે અને રોગ દોષ બધાને દૂર કરે છે. તેનાથી પિતૃઓની કૃપાથી તમારા ઘરમાં રોગ અને વ્યાધિ શાંત થાય છે.
તો મિત્રો, આ ઉપાય ખાસ તમે કરજો. સાથે જ કોઈ બીમાર કૂતરો તમને જોવા મળે, જેમ કે કોઈ કૂતરાને ખંજવાળ આવી રહી છે, કોઈ કૂતરાને ઈજા થઈ છે, કોઈ કૂતરો લંગડો છે અથવા કોઈ પણ બીમાર કૂતરો છે, તો તમે તેને કાં તો પશુ ચિકિત્સાલયમાં લઈ જઈ શકો છો અથવા પછી તમે ક્યાંકથી દવા લાવીને તે કૂતરાને મીઠાઈના રૂપમાં, દૂધના રૂપમાં તેને ખવડાવી શકો છો. તે કૂતરો જ્યારે તમારી આપેલી દવા ખાશે અથવા પછી તમારા દ્વારા કરવામાં આવેલા કોઈ પણ કાર્યથી તે કૂતરાની બીમારી જો દૂર થઈ ગઈ, તો સમજી લો કે તમારો બેડો પાર થઈ ગયો. હવે આગલી વસ્તુ, જો તમારા લગ્ન નથી થઈ રહ્યા અથવા પછી તમે દાંપત્ય સુખ મેળવવા માંગો છો, પતિ પત્નીમાં પાછો પ્રેમ લાવવા માંગો છો, તમારા લગ્ન તૂટવાની કગાર પર છે, તો તે અટકી જશે. અપરિણીત છોકરા છોકરીઓ પણ આ ઉપાય કરી શકે છે અને જે પરિણીત છે તેમના જીવનમાં લડાઈ ઝઘડા થાય છે તો તે પણ દૂર થઈ જશે. તમારે શું કરવાનું છે? ધ્યાનથી સાંભળો. તમારે રોટલીની ઉપર થોડું મધ લગાવવાનું છે અને તમારા પિતૃદેવતાને અર્પણ કરવાનું છે. જ્યારે પણ તમે તર્પણ કરો તો કંઈક આ રીતે અર્પણ કરી દો અને પછી જ્યારે પિતૃદેવતાનું તર્પણ થઈ જાય તો તે રોટલી ઉઠાવી લો અને તેને કૂતરાના બચ્ચાઓમાં વહેંચી દો. જો કૂતરાના બચ્ચા ન હોય તો પછી છેલ્લો રસ્તો એ જ છે કે મોટા કૂતરાને પણ ખવડાવી દેવું, પરંતુ કોશિશ કરો કે કૂતરાના બચ્ચાઓને ખવડાવવામાં આવે. આ ઉપાય લગ્નમાં આવી રહેલી અડચણોને દૂર કરશે, પતિ પત્નીમાં પ્રેમ પાછો લાવશે, જેની સાથે લગ્ન કરવા માંગો છો તેની સાથે લગ્નમાં મદદ કરશે. હવે મિત્રો, આગલો ઉપાય છે સંતાન પ્રાપ્તિ માટે. ઘણા વર્ષથી લગ્ન થયા હોય અને સંતાન નથી થઈ રહ્યું અને પરિવારના મેણા સાંભળવા પડી રહ્યા છે, તો આ ઉપાય જરૂરથી કરો. થોડા દિવસોમાં જ તમને સંતાનથી જોડાયેલી કોઈ ખુશખબરી મળી જશે. આ પિતૃપક્ષમાં આ કૂતરાને તમારે ઘી લગાવેલી રોટલી ખવડાવવાની છે અને ખાસ જે ગર્ભવતી એટલે કે જે કૂતરી ગર્ભવતી છે તેને તમારે આ રોટલી ખવડાવવાની છે. ઘી લગાવેલી રોટલી કોઈ પણ ગર્ભવતી કૂતરીને તમારે ખવડાવી દેવાની છે. વિશ્વાસ માનજો, તમારી પણ ખૂબ જલ્દીથી કોખ ભરાઈ જશે. આ ઉપાય ફક્ત મહિલાઓ જ કરે. જે મહિલા સંતાન પ્રાપ્ત કરવા માંગે છે, ગર્ભવતી થવા માંગે છે, ફક્ત તે જ આ ઉપાય કરે. ઘી જે છે તે દેવત્વ અને પવિત્રતાનું પ્રતીક છે અને તેને કૂતરાને ખવડાવવાથી તમારા પિતૃઓ પ્રસન્ન થઈને સંતાન સુખના આશીર્વાદ તમને આપશે.
અને તે જે ગર્ભવતી કૂતરી છે તે તમને પોતાની તરફથી પણ આશીર્વાદ આપશે. તેનાથી ભૈરવનાથની કૃપા પણ તમને મળશે. તમારા કુળદેવતા પણ તમારાથી પ્રસન્ન થઈને તમારા કુળને, તમારા વંશને આગળ વધારશે. તો આ ઉપાય અવશ્ય કરજો. આ સંતાન પ્રાપ્તિ અને વંશ વૃદ્ધિ માટે ખૂબ જ ઉત્તમ ઉપાય છે. હવે છેલ્લો ઉપાય, જો તમે દેવાથી પરેશાન એટલે કે લેણાથી પરેશાન છો, તમારી ઉપર ખૂબ જ કરજ છે, તો તમારે એક રોટલી લઈને તેની ઉપર ગોળ લગાવવાનો છે અને પિતૃપક્ષમાં રોજ આ ઉપાય કરવાનો છે. અને પિતૃપક્ષ પૂરા થઈ જાય તેના પછી પણ દર અમાસના દિવસે તમારે કૂતરાઓને ગોળ લગાવીને રોટલી ખવડાવવાની છે. દેવામાંથી મુક્તિ મેળવવા માટે ખૂબ જ સારો ઉપાય છે. ગોળ પિતૃઓને પ્રસન્ન કરશે અને રોટલી પૃથ્વી તત્વનું પ્રતીક છે. બંને મળીને આર્થિક બંધન તોડશે. તમારું ઘર જે આર્થિક રીતે તૂટેલું છે તે પાછું જોડાશે. તમારા ઘરમાં ધન આવશે અને જે માથાનો બોજ છે તેનો બોજ પણ ખતમ થઈ જશે. તો આ ઉપાય જરૂર કરજો. તો મિત્રો, આજના આ વિડીયોમાં મેં બધી જાણકારી આપી છે કે પિતૃપક્ષમાં કૂતરાઓને શું ખવડાવવાનું છે, શું સાવધાની રાખવાની છે, શું ઉપાય કરવાના છે, શું કરવાનું છે તે બધી જાણકારી આપી છે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં પિતૃદેવાય નમઃ અવશ્ય લખજો. તો મિત્રો, મને સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.